બનાસકાંઠામાં પાલનપુર ડીસા હાઈવે પર કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો બ્રિજ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યો છે. કેમ કે બ્રિજની હાલત એવી છે કે કોઈ પણ વાહન ચાલક તેના ઉપરથી પસાર થાય તો તેને અકસ્માત થવાનો ભય રહે છે. આ બ્રિજ પર માટીનું યોગ્ય પુરાણ ન કરવામાં આવતા બ્રિજ પરનો કેટલોક ભાગ નીચે બેસી ગયો છે.
એના માટે આ જો ગાડીઓ કેટલી ઊંચી થાય છે એ જુઓ. આના કોઈ વર્ષથી કોઈ ડિલિવરી કેસ આવી જાય ને તો ડિલિવરી ત્યાં પુલ ઉપર થઈ જાય એવા પંપ છે. વોચ એક જગ્યાએ ખાડો નહીં, પણ આ પુલ ઉપર જે પુલ ચડવાથી ઉતરવામાં 3-4 ખાડાઓ પડે છે.
તમારી માંગ શું છે આને?
આની માંગ છે જલ્દી સમારકામ થાય એવું અમારું કહેવું છે.
એ બહુ બેકાર બ્રિજ બનાવે છે, એની ક્વોલિટી એકદમ લો, ઘટિયા ક્વોલિટી છે. એ બ્રિજનું કામ બહુ ખરાબ કામ છે. બ્રિજનું કામ ખાડા પડી ગયા અહીંયા અને બ્રિજનું કોઈ કામકાજ નહીં. કોન્ટ્રાક્ટર મોટા પાયે ભ્રષ્ટાચાર.
ડીસા હાઈવે જોડનાપુરા જે પુલ બન્યો છે રેલવે ઓવરબ્રિજ, ત્યાં ચાલતે ગાડી આખી જમ્પિંગ થાય એ ટાઈપનો રોડ છે. કોઈ લેવલ વગરનો આખો પુલ બનાવેલો છે. ઘણીવાર આ બાબતે લોકોમાં, મીડિયામાં આ બાબતે રિપોર્ટિંગ થયું છે, પણ આ કંપની વિરુદ્ધ સરકાર કેમ કોઈ કાર્યવાહી કરવા માગતી નથી કે જે ગવર્મેન્ટ ઓફિસરો છે અહીંથી ચાલતા હોય છે, કલેક્ટર પોતે ચાલે છે, ઘણા એમએલએ ચાલે છે અને દરેક વ્યક્તિને તકલીફ પડે છે. ગાડી આખી સ્ટેરિંગ હલી છૂટી જાય એટલું આખું જમ્પિંગ થાય છે પુલ ઉપર. રોડ ઉપર નીચે રોડ ઉપર થતું હોય તો બરાબર છે. પુલ બનાવે છે, હમણાં તાજેતરમાં બનાવે છે કે જેને 6 મહિના નથી થયા, એ પુલ ઉપર આખા પુલ ઉપર 2-3 જગ્યાએ જમ્પિંગ થાય છે એવો પુલ છે. અને ઘણી જ વાર રજૂઆત છતાં પણ આરએમબી દ્વારા કે કોઈ રોડ ઓથોરિટી દ્વારા કાર્યવાહી થતી નથી.
Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક દેવપુરા પાટિયા પર એક રેલવે ઓવરબ્રિજનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ આ રેલવે બ્રિજનું હજુ લોકાર્પણ થયું નથી તે પહેલા જ અનેક ક્ષતિઓ છે તે સામે આવી છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ. આ છે પાલનપુર ડીસા જોડતો આ રેલવે ઓવરબ્રિજ છે. તો અહીંથી પસાર થતા જે માર્ગો છે તે પટકાઈ રહ્યા છે, કેમ કે બે વાર રિપેરિંગ કર્યા બાદ પણ આ રેલવેનું આ જે ઓવરબ્રિજ છે તેનું કોઈ પણ પ્રકારનું સમારકામ કરવામાં ના આવતી આખરે વાહન ચાલકો છે તે પટકાઈ રહ્યા છે. તમે જે દ્રશ્યોમાં જોયો છે કે આ જે માટી હતી જે રોડના નીચે એ ધસી જવાના કારણે વાહન ચાલકો છે તે પટકાઈ રહ્યા છે. તેમનું સ્ટેરિંગ પરનું કાબુ પણ ગુમાવવાના કારણે અનેકવાર પણ અકસ્માતો સર્જાયા છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના કોઈ પણ પ્રકારના નક્કર કાર્યવાહી કરવામાં ના આવતા આખરે વાહન ચાલકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ હજુ લોકાર્પણ કર્યું નથી તે પહેલા જ અહીં વીજ પોલ પણ નાખવામાં નથી, તેને લઈને રાત્રિ દરમિયાન જે અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય છે તેમને પણ મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે, તેમજ અકસ્માતો સર્જાય છે. કેમ કે અહીં સ્થાનિક જે વાહન ચાલકો છે તેમને તો જાણ છે, પરંતુ અજાણ્યો કોઈ વાહન ચાલક અહીંથી પસાર થાય તો તેમને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. કેમ કે જે રાત્રિ દરમિયાન અહીં વીજ પોલ નથી ને તેના કારણે આજે માટી ધસી કારણે આ બ્રિજ છે તે દબી જવાના કારણે અનેક વાહન ચાલકો છે તે અહીં પસાર થતા હોય છે, તેમને મોટું મસ્ત નુકસાન કરવાનો વેઠવાનો વારો આવે છે. અનેક વાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના જે કર્મચારીઓ છે તેને કોઈ પણ પ્રકારની અહીં કાર્યવાહી ન આવતા આખરે વાહન ચાલકોમાં અત્યારે રોષ જોવા મળે છે. અત્યારે વાહન ચાલકો અત્યારે એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રેલવે ઓવરબ્રિજ છે તેનું સમારકામ કરવામાં આવે, જેથી રાત્રિ દરમિયાન કે દિવસે હતી પસાર થતા વાહન ચાલકો છે તેમને અકસ્માત ના નડે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.